કે રાજકોટ નો અગ્નિકાંડ હોય કે તક્ષર શિલા કાંડ હોય અને આવા જયારે માનવ બળો ભૂજાતા જાય માનવ બળો જયારે પોતે ઈશ્વરના જાય ત્યારે સરકારનું તંત્ર ગંભીર નિંદ્રામાંથી જાગી અને નિંદ્ર કાર્યવાહી કરી છે તેવો દોર કરતું હોય છે અને ફરી પાછી સ્થિતિ એની હોય છે આજે આપણે જયારે ઉભા છીએ ખેડા જિલ્લાના નડિયાદ ખાતે આવેલી જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીમાં અને આ કચેરીની અંદર જયારે અમે પ્રવેશ કર્યો ત્યારે જોયું કે આ કચેરી ની અંદર આવેલા ફાયર ઇન્સ્ટ્રુમેન્ટ ના સાધનો જેની ઉપર લેબર પણ મારેલા હતા એક્સપાયર ના છતાંય તો હતા રાજકોટ કાન પછી સરકારે વારંવાર પરિપત્રો જાહેર કર્યા ગુજરાતના ના મુખ્યમંત્રીએ કીધું કે અમે કડકમાં કડક પગલા લઈશું એ વાતને બબે ત્રણ ત્રણ દિવસ થઈ ગયા હોવા છતાંય શિક્ષણાધિકારી કચેરીમાં આજની તારીખમાં એક્સપાયર ડેટ ના ઇન્સ્ટ્રુમેન્ટો જોવામાં આવતા અમે શિક્ષણા અધિકારીની મુલાકાત લીધી ત્યારે તેઓએ જણાવ્યું કે અમે આ એજન્સીને નોટિસ આપી દઈશું અને આ ઇન્સ્ટ્રુમેન્ટ બદલી કાઢીશું પરંતુ તમને શું બી એ છે કે ગુજરાત સરકાર દ્વારા લાખો કરોડોના ખર્ચે આવી એજન્સીઓને કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવે છે અને એજન્સીઓ પોતે અધિકારીઓના મેળાપીપળામાં ક્યાંક જોવા જઈએ તો નકામા ઇન્સ્ટ્રુમેન્ટ મૂકી દે છે ક્યાંક રિફ્યુમિંગ વગરના ઇન્સ્ટ્રુમેન્ટ મૂકી દે છે ક્યાંક ઇન્સ્ટ્રુમેન્ટની સમયસર ચકાસણી નથી કરવામાં આવતી અને આવી ગંભીર બેદરકારીના કારણે ગુજરાત ફરી આગના ભડકામાં અને ની અંદર માનવ જીવન જીવ ગુમાવે એ પહેલા ગુજરાત સરકાર પોતાના પરિપત્ર નો તાત્કાલિક અમલ થાય જે તે કચેરી પોતાના તાબા હેઠળના ઇન્સ્ટ્રુમેન્ટો ની સમયસર ચકાસણી કરે અને આવી દુર્ઘટના ન બને તે માટે પગલા લે તે ખૂબ જ જરૂરી છે

સેલ્ફ ડિક્લેરેશન ફાયર સી જે પણ લાગુ પડતું હોય એ અંગેની વિગતો એકત્રિત કરી અને ઉપર મંગાવવામાં આવતી હોય છે અને અમારા દ્વારા સમયસર મોકલવામાં આવતી હોય છે રાજકોટની દુર્ઘટના બાદ ફરીથી આ સૂચના થતાં અમે અમારી કચેરી તાબાની કચેરીઓ સરકારી શાળાઓ ગ્રાન્ટેડ શાળાઓ ફાઇનાન્સ શાળાઓમાં ચકાસણી હાથ ધરવામાં આવેલ છે ચકાસણી દરમિયાન ધ્યાનમાં આવેલ છે કે કચેરીની અંદર એજન્સી દ્વારા સમયસર ફાયરના જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એને રિફિલ રિપ્લેસ કરવામાં આવેલ નથી આથી સંબંધિત એજન્સીને અમારા દ્વારા નોટિસ આપી ખુલાસો માગવામાં આવેલ છે અને તાત્કાલિક એને રિપ્લેસ કરવાની કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ છે આપના જે સંસ્થાઓ અને જે સ્કૂલો ચાલી રહી છે તેની અંદર નવા સત્રથી અંદાજે કેટલા વિદ્યાર્થીઓની અવર જવર રહેશે વિદ્યાર્થીઓની પ્રવેશ પ્રક્રિયા ચાલુ છે એટલે ચોક્કસ વિદ્યાર્થી સંખ્યા કહી શકાય નહીં પરંતુ

કે ભાઈ આપની શાળામાં ફાયર સેફ્ટીની સુવિધા શું છે તેનાથી આપને શું માહિતી ઉજાગર છે બસ અમારી ગયા ગયા વર્ષની શૈક્ષણિક માહિતી ગયા વર્ષના શૈક્ષણિક અંત સુધીમાં માહિતી અમારી પાસે આવેલી હતી જે અમે ઉપર મોકલી આપેલ છે નવા વર્ષની સત્રની શરૂઆતના અનુસંધાને પુનઃ આખા જિલ્લામાં વિષયની ગંભીરતાને ધ્યાને લઈ અને તમામ શાળાઓની ચકાસણી હાથ ધરવી જરૂરી જણાય છે એટલે તે ચકાસણી અમારા દ્વારા હાથ ધરવામાં આવે છે આપણ જે કચેરીમાં બિરાજમાન છો અને જે કચેરીની અંદર એવું કહેવાય કે ગુજરાત સરકારનો ગંભીર પ્રકારનો મોટા મોટો દસ્તાવેજો હોય અને એવી જે રૂમ હોય અને એવી કચેરી જે હોય ત્યાં ફાયર સેફ્ટી એજન્સી દ્વારા ગંભીર બેદરકારી દાખવવામાં આવી છે અને ફાયર ઇન્સ્ટ્રુમેન્ટની કોઈ ચકાસણી કરવામાં નથી આવી જેની એક્સપાયર ડેટ પણ થઈ ગઈ છે તો એ અનુસંધાને આપ શું કાર્યવાહી કરશો જી બિલકુલ એજન્સીની બેદરકારી ગણી શકાય અને એજન્સીને અનુસંધાને નોટિસ આપી એનો ખુલાસો માંગવામાં આવેલ છે તાત્કાલિક ધોરણે એ કાર્યવાહી પૂર્ણ કરવા સૂચના આપવામાં આવેલ છે અને જ્યાં સુધી રેકોર્ડની વાત છે ત્યાં સુધી રેકોર્ડ અમે જે અહીંયા અમારો વધારાનો રેકોર્ડ છે જે એ જેનો નિયમિત ઉપયોગમાં નથી રહેતું એને અમારી સરકારી શાળાના મકાનમાં સલામત જગ્યાએ પણ એને તબદીલ કરવાનો નિર્ણય કરવામાં આવેલ છે કે ટૂંક સમયમાં જ હાથ ધરવામાં આવશે